iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગોવિંદ ગુરુ લીમડી તાલુકાની શિક્ષણીય મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના હસ્તે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીનો શુભારંભ ધમાકેદાર અને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ નવો ગુરુ ગોવિંદ લીમડી તાલુકાની કચેરીઓને મહાનુભાવોના હસ્તે રિબિન કાપી અને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નવીન તાલુકો મળવાથી હવે લોકોને તેમના ઘર આંગણે જ વહીવટી સુવિધાઓ મળી શકશે. ગુજરાત સરકારના સેવા અને સુશાસનના ઐતિહાસિક નિર્ણયના ભાગરૂપે DAHOD જિલ્લાના નવીન ગોવિંદ ગુરુ લીમડી તાલુકામાં મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો શુભારંભ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર અને સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે કરવામાં આવ્યો. સરકારીની વિકાસલક્ષી કામગીરી પર ભાર મૂકતા કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર, માન્ય દાહોદના લોકલાડીલા સાંસદ જસવંતસિંહ ભાભોર અને શ્રી મહેશભાઈ ભુરિયા 130 ઝાલોદના ધારાસભ્યશ્રી દ્વારા જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ, રસ્તા અને વીજળી સહિતની ઉત્તમ સુવિધાઓ પહોંચાડી અને વિકાસના ફળ જનતા સુધી પહોંચાડવામાં આવ્યા છે તેમ જણાવ્યું હતું. પ્રાર્થના અને સ્વાગત કરતી બાળાઓને 10-10 હજારનું રોકડ રકમ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું અને એક નાની બાળકીને કંકુનું તિલક કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. અંતે તાલુકા વિકાસ અધિકારી શ્રી ગઢવી સાહેબ દ્વારા આભાર વિધિ કરી હતી. Bureau chief Kalubhai Damor, i7 news Gujarati, Dahod.
અમારા જિલ્લા તમારા કલેક્ટર પટેલ, પદાધિકારી, બધા તાલુકાના ગ્રામ પંચાયતના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે. તમામને શુભકામના પાઠવું છું. આજે સન્માનીય આપણા પ્રદેશના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકેન્દ્રીકરણ કરીને જે ઝાલોદમાંથી આ લીમડી ગોવિંદ ગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદ ગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે એ ગોવિંદ ગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમને ગોવિંદ ગુરુ જે કામગીરી કરી હતી એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના જે એક પ્રયાસ કર્યો છે. સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનું જે ક્લસ્ટર છે ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો હતો એ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું કરી રહ્યા છે. આજે સુશાસન કોને કહેવાય, પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં 78 વર્ષ પછી આજે લોકોને મળી રહી છે. જે ગામડું સદ્ધર બન્યું છે ત્યાં એમની પોતાની આર્થિક વ્યવસ્થા, સ્વચ્છતા, સ્વાભિમાન, શિક્ષણ, આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે. અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે ખૂટતી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું. અને આ તબક્કે હું રાજ્ય સરકારનો આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદ ગુરુના નામે, એટલે રાજ્ય સરકારનો આભાર માનું છું. ચાલો હવે.